કડી વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત આવતીકાલે તારીખ ઓગણીસ જૂનના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે આજે મણિબેન એપી શાહ મહિલા આર્ટ્સ કોલેજ કડી ખાતેના ડિસ્પેચિંગ સેન્ટરથી પોલિંગ સ્ટાફ EVM VVPAT ચૂંટણીલક્ષી સામગ્રી લઈ મતદાન મથક ખાતે જવા રવાના થયો હતો. પોલિંગ સ્ટાફ મતદાન મથકે ખાતે પહોંચી તારીખ ઓગણીસ જૂનના રોજ યોજાનાર મતદાન માટે મતકુટીર તૈયાર કરવી, બેઠક વ્યવસ્થા સહિતની જરૂરી તૈયારીઓ કરશે અને રાતવાસો પણ મતદાન મથક ખાતે કરશે. કડી વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટાફને EVM VVPAT ઉપરાંત ચૂંટણીલક્ષી સામગ્રી મણિબેન એમ પી શાહ મહિલા આર્ટ્સ કોલેજ કડી ખાતેથી વિતરિત કરવામાં આવી હતી. આ તકે કડી વિધાનસભા મતદાન વિભાગના ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી આશીષ મિયાત્રાએ ચૂંટણી ફરજ પરના કર્મીઓ તથા પોલિંગ સ્ટાફ સાથે સંવાદ સાધી ચૂંટણી ફરજ માટે પ્રોત્સાહિત કર્યા હતા. તે ઉપરાંત ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખી જરૂરી કાળજી લેવા બાબતે પણ સૂચના આપવામાં આવી હતી.
નમસ્કાર, હું પટેલ સંજય કુમાર ભીખાભાઈ. આજ રોજ કડી મુકામે કડી વિધાનસભા ચૂંટણી નિમિત્તે રિસીવિંગ સેન્ટર ઉપર સાહિત્ય, સીયુ, પીયુ, વીવીપેટ અને તમામ સામગ્રી લઈ લીધેલ છે. આવતીકાલે ચૂંટણી છે, તો સરસ મજાનો ચૂંટણી પર્વ ઉજવશું.
સુનિલ કુમાર અમૃતભાઈ, ચોવીસ વિધાનસભાની ચૂંટણી માટે મારો પ્રિસાઇડિંગ તરીકે ઓર્ડર થયેલો છે. અહીંયા આવતીકાલે એટલે કે ઓગણીસ છ બે હજાર પચીસના રોજ મતદાન છે. આજે અહીંયા અમને અઢાર તારીખે ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી સંપૂર્ણ સામગ્રી આપવામાં આવી છે મતકુટીર સાથે, તે લઈને અને સંપૂર્ણ તાલીમ પણ આપવામાં આવી છે ઇલેક્શન બાબતે. જે તાલીમને લઈને આજે અમે ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી અમારો સંપૂર્ણ મતદાન મથકનો સામાન લઈને મતદાન કરાવવા માટે મતદાન બૂથ ઉપર જઈ રહ્યા છીએ. Thank you so much.
નમસ્કાર, મારું નામ મનોજ પ્રજાપતિ છે. ઇલેક્શન ડ્યુટીની પ્રિસાઇડિંગ ઓફિસર તરીકેની ફરજ માટે હું અહીંયા આવ્યો છું કડી શહેરની અંદર. આજે ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી અમે વિવિધ પ્રકારની સામગ્રી લીધી. બહુ સરસ વ્યવસ્થા છે, જમવાનું પણ ખૂબ સરસ હતું. આવતીકાલે અમે આજે અમે મતદાન મથક ઉપર જઈ રહ્યા છીએ, ત્યાં વ્યવસ્થા ગોઠવીને આવતી સર આવતીકાલે સમયસર અમે મતદાન શરૂ કરીશું.
હું મનોજકુમાર અમરતભાઈ પરમાર, સાલડી હાઈસ્કૂલમાં ટીચરમાં જોબ કરું છું. અહીંયા પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે મૂકવામાં આવ્યો છે. ડિસ્પેચિંગ સેન્ટરમાંથી બધી સામગ્રી મળી ગઈ છે, સરસ વ્યવસ્થા છે અને બસ આ બૂથ ઉપર અમે જઈ રહ્યા છે સમગ્ર સ્ટાફ.